સુરેન્દ્રનગરના બુંબવાડા પાસે આજે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. બુંબવાડા પાસે મજૂરો ભરીને જતી ટ્રેક્ટરની ટ્રોલીને વીજ વાયર અડી જતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં વીજ શોક લાગતા એમપીના ત્રણેય મજૂરોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે છ મજૂરો દાઝી ગયા હતા. તમામ મૃતકો અને ઇજાગ્રસ્તો મૂળ મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના અલીરાજપુર તાલુકાના હોવાનું સામે આવ્યું. વીજ શોક એટલો ગંભીર હતો કે ટ્રેક્ટરના આગળના ચારેય ટાયરો બળીને ખાખ થયા. આ ઘટનાની જાણ થતાં જ દસાડા પીએસઆઈ વીઆઈ ખડિયા સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. દસાડા પોલીસે ઘટના સ્થળે પહોંચી ત્રણેય મજૂરોની લાશોને પોસ્ટમોર્ટમ માટે પાટડી સરકારી હોસ્પિટલે મોકલી આપવામાં આવ્યા, જ્યારે ઈજાગ્રસ્ત મજૂરોને ગંભીર હાલતમાં સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પોલીસે અકસ્માતે મોત અંગેનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. તેમજ આ ઘટનાની જાણ પાટડી પ્રાંત કલેક્ટર આઈએસ જયંતસિંહ રાઠોડ તેમજ પાટડી મામલતદાર જીપી પટેલ અને નાયબ મામલતદાર રઘુભાઈ ખાંભલા સહિતનો સ્ટાફ ઘટના સ્થળે અને બાદમાં હોસ્પિટલે દોડી ગયા હતા. આ ટ્રેક્ટરમાં બેસીને મજૂરો ખેતરમાં કાલા વીણવા જતા હતા ત્યારે આ ગોઝારી ઘટના બની. બુંબવાડાના સરપંચે અગાઉ ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર પીજીવીસીએલના આ નીચા વાયરો અંગે લેખિત રજૂઆત કરી હતી, છતાં તંત્ર દ્વારા આ ખાડા કાન કરવામાં આવ્યા. મજૂરો ભરેલું ટ્રોલી સાથેનું ટ્રેક્ટર ગામમાંથી ખેતરે પહોંચે એ પહેલા જ રસ્તામાં જ આ ગોઝારી ઘટના બની હતી.